શું તમે જાણો છો કોણ છે લાફિંગ બુદ્ધા અને ભેટમાં શા માટે આપવામાં આવે છે લાફિંગ બુદ્ધા? જાણો તેને રાખવા માટેના નિયમો. એવું માનવામાં આવે છે કે લાફિંગ બુદ્ધા સમૃદ્ધિ અને સુખ આપે છે. લાફિંગ બુદ્ધાને ભેટમાં આપવું શુભ હોય છે. ચીનમાં લાફિંગ બુદ્ધાને ભગવાન તરીકે પૂજવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં જેટલું મહત્વપૂર્ણ વાસ્તુશાસ્ત્રને માનવામાં આવે છે, તેટલું જ મહત્વ ચાઇનીઝ સભ્યતામાં ફેંગશુઈનું પણ છે. આજકાલ ભારતમાં પણ ફેંગશુઈ સંબંધિત વસ્તુઓ જોવા મળી રહી છે અને ઘણા લોકો તેમાં વિશ્વાસ પણ કરે છે. તેમાંથી એક લાફિંગ બુદ્ધા છે. એવું માનવામાં આવે છે કે લાફિંગ બુદ્ધા સમૃદ્ધિ અને સુખ આપે છે. કહેવાય છે કે લાફિંગ બુદ્ધાને ભેટમાં આપવું શુભ હોય છે. ચીનમાં લાફિંગ બુદ્ધાને ભગવાન તરીકે પૂજવામાં આવે છે. લાફિંગ બુદ્ધા વિશે ચીનમાં એક વાર્તા ખૂબ જ પ્રચલિત છે. આવો જાણીએ કોણ હતા લાફિંગ બુદ્ધા અને શું છે તેની વાર્તા. ચીનમાં ભગવાન બુદ્ધના એક અનુયાયી હતા, જેનું નામ હનોઈ હતું. તેમને હરવું ફરવું, હસવું, મજાક કરવી અને લોકોને હસાવવાનું ઘણું પસંદ હતું. તેઓ જ્યારે પણ ભિક્ષા માંગવા જતા ત્યારે તેમના પાંદડા પેટ અને ભારે શરીર જોઈને લોકો તેમની મજાક ઉડાડતા, જેના કારણે હનોઈએ લોકોને હસાવવા અને ખુશીઓ વહેંચવાને તેમના જીવનનું લક્ષ્ય બનાવ્યું. હાથ ઉપર કરીને હસવું તેને ખુશી અને સુખનું પ્રતીક માનવામાં આવે છે. પીઠ પર રાખવામાં આવેલી પોટલીને સંપન્નતાનું પ્રતીક ગણવામાં આવે છે. ઘરમાં મૂર્તિ હોય તો તેના પર વારંવાર નજર પડે અને તેનાથી મનમાં સકારાત્મક અસર પડે છે. પણ તમે જાણો છો ખરા લાફિંગ બુદ્ધા કોણ હતા અને તેમનું આવું નામ કેવી રીતે પડ્યું? તે ભગવાન બુદ્ધના એક જાપાની શિષ્ય હતા. તેમનું નામ હનોઈ હતું. જ્ઞાન પ્રાપ્ત થયા બાદ હનોઈ જોર જોરથી હસવા લાગ્યા હતા. તેમણે હસવું અને લોકોને હસાવવા તેને જીવનનો એકમાત્ર ઉદ્દેશ બનાવી દીધો. તેથી જ જાપાન અને ચીનમાં તેમને હસતા બુદ્ધ એટલે કે લાફિંગ બુદ્ધ તરીકે કહેવાય છે. ચીનમાં તેમનું નામ પુતઈ હતું અને તેમને ફેંગશુઈના દેવતા માનવામાં આવે છે. આપણા ભારતમાં પણ લાફિંગ બુદ્ધા વિશે એવી જ માન્યતા પ્રવર્તે છે કે લાફિંગ બુદ્ધા પોતાના માટે ખરીદવામાં નથી આવતા, પરંતુ તે કોઈ બીજાને ભેટમાં આપવામાં આવે છે. વાસ્તવમાં તેની પાછળનું કારણ પણ ચીન સાથે જોડાયેલું છે.
ચીનના લોકોનું માનવું છે કે લાફિંગ બુદ્ધા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પૈસાની કમી નથી આવવા દેતા અને કોઈ વ્યક્તિ એટલો સ્વાર્થી નથી બની શકતો કે તે પોતાના ઘરની ખુશીઓ અને સંપત્તિ માટે લાફિંગ બુદ્ધા ખરીદે અને તેને પોતાના ઘરમાં રાખે. ભારતમાં લાફિંગ બુદ્ધાની મૂર્તિ સાથે જોડાયેલી ઘણી વાતો પ્રચલિત છે. ભારતમાં એવું માનવામાં આવે છે કે જો તમારા પરિવારમાં અણબનાવ છે, તમે આર્થિક બોજ હેઠળ છો અથવા તમારી પાસે પૈસાની તંગી છે, તો તમે લાફિંગ બુદ્ધા દ્વારા આ સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકો છો. વાસ્તુશાસ્ત્રની જેમ ફેંગશુઈમાં પણ ઘણી એવી વસ્તુઓ ઉપલબ્ધ છે જેના દ્વારા આપણે આપણા ઘર કે દુકાનમાં ઉત્પન્ન થતા દોષોને દૂર કરી શકીએ છીએ. લાફિંગ બુદ્ધા તેમાંથી એક છે. લાફિંગ બુદ્ધાને ઘરમાં રાખવાથી સમૃદ્ધિ આવે છે. તેની મૂર્તિ આપણે આપણા ઘરમાં, દુકાનમાં રાખી શકીએ છીએ. લાફિંગ બુદ્ધાની મૂર્તિ ઘરમાં રાખવા પાછળનું કારણ બહુ મનોવૈજ્ઞાનિક અને વ્યવહારિક છે. એવું નથી કે આ મૂર્તિઓ ચમત્કારિક હોય છે કે તેને રાખવાથી ધન સંપત્તિ વધી જાય છે, પરંતુ તેના આકારને કારણે તેને શુભ માનવામાં આવે છે. હવે જોઈશું કે ઘર કે દુકાનમાં રાખવાના કેટલાક નિયમો છે. તે નિયમો વિશે. લાફિંગ બુદ્ધાની મૂર્તિ જમીનથી 2.5 ફૂટ ઉપર અને મુખ્ય દરવાજાની સામે જ હોવી જોઈએ. મૂર્તિનું મુખ હંમેશા પ્રવેશદ્વાર તરફ હોવું જોઈએ. તેનાથી આ મૂર્તિ વધુ ક્રિયાશીલ રહે છે. હવે આપણે જોઈશું 12 અલગ અલગ પ્રકારના લાફિંગ બુદ્ધા વિશે. પહેલું છે, બંને હાથ ઊંચા કરેલા હોય તે લાફિંગ બુદ્ધા પ્રગતિનો માર્ગ ખોલે છે. બીજું છે, જેમને ભાગ્યનું તાળું ના ખુલતું હોય તો તેના ઘરમાં સૂતેલા લાફિંગ બુદ્ધાની મૂર્તિ રાખવી જોઈએ. ત્રીજું છે, નાણાં ભીડ દૂર કરવા માટે પીઠ પર ધનની પૂર્તિ રાખનાર લાફિંગ બુદ્ધાની મૂર્તિ શુભ મનાય છે. ચોથું છે, પરિવારની સુખ સમૃદ્ધિ માટે બાળકો સાથે બેઠેલા લાફિંગ બુદ્ધાને ઘરમાં રાખો. પાંચમું છે, વેપારમાં નફા માટે હાથમાં થેલી લઈને રહેલા લાફિંગ બુદ્ધા રખાય. છઠ્ઠું છે, ડ્રેગન પર બેઠેલા લાફિંગ બુદ્ધા એ નકારાત્મકતા દૂર કરે છે. સાતમું છે, હાસ્ય સાથે બેઠેલા લાફિંગ બુદ્ધાને ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે લાવનારા મનાય છે.
આઠમું છે, મનની શાંતિ માટે ધ્યાનની મુદ્રામાં બેઠેલા લાફિંગ બુદ્ધા રાખવા જોઈએ. નવમું છે, નાવડીમાં બેઠેલા લાફિંગ બુદ્ધ વ્યક્તિના માન સન્માનમાં વૃદ્ધિ કરે છે. દસમું છે, એક હાથમાં સિક્કો અને બીજા હાથમાં પંખો હોય તે લાફિંગ બુદ્ધા ખુશાલી લાવે છે. અગિયારમું, પીળા રંગના ફળ હાથમાં હોય તેવી મૂર્તિ બીમારીઓને દૂર ભગાવે છે. બારમું છે, ધાતુની બનેલી લાફિંગ બુદ્ધની મૂર્તિ રાખવાથી કાર્યક્ષમતા અને કુશળતા વધે છે. આવી જ અવનવી વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.